જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને અત્યારે હું ધ્રાંગધ્રાના આ વાડી વિસ્તારોની માલિપા છું. ત્યારે અત્યારે આ જગ્યાએ તમે જોઈ શકો છો, આ કેનાલની ઉપર હું અને સાહેબ ઊભા છીએ.
એ આઝાદભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
બોલો બોલો.
રામ રામ, રામ રામ.
રામ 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 રામ. દોસ્તો, દેગામા સાહેબની આ સેવા જે છે એને તો આપણે જેટલી બિરદાવીએ એટલી ઓછી છે. બોલો ને સાહેબ.
આઝાદભાઈ, તમે અત્યાર સુધી બધું જોયું હશે સેવાનું કાર્ય, પણ તમે અહીંયા એક આ કેનાલ ઉપર પક્ષીઓને જે ચણ માટેનું કાર્ય જુઓ ને તો તમને કંઈક અલૌકિક લાગશે કે આવું તમે ક્યાંય જોયું નથી.
બરાબર. હા હા, એટલે શું વાત છે, વાહ ભાઈ વાહ.
ચાલો હું બતાવું.
દોસ્તો, આજુબાજુ પક્ષીઓનો કલશોર અને ચોમાસામાં પક્ષીઓને આમ પણ ખાવા પીવામાં તકલીફ પડે ત્યારે દેગામા સાહેબ જે આ બધી સેવા કરે છે, વાહ ભાઈ. આ ડોલ હું કામ સાહેબ?
આ ડોલ રહી ને ડોલ, હવે આ જે પ્લેટફોર્મ છે બરાબર કેનાલનું, એ કેનાલના પ્લેટફોર્મ ઉપર હું નાખું ને તો બીજા અન્ય ભૂંડ અને બકરા અને જે બીજા જનાવર ખાઈ જાય છે, બરાબર.
હા હા, બરાબર.
એટલે પક્ષીના ખોરાક તરીકે એનો સદુપયોગ નથી થતો.
હા,
એટલે મેં પછી એક વિચાર કર્યો, મેં કીધું આ બધા અન્ય જનાવર ખાઈ જાય છે તો હું આના માટે કંઈક બીજું વિચારું, બરાબર.
બરાબર. હા,
એટલે આ કેનાલના આ રોડની નીચે પિલર મારેલા છે, નીચે ફલકુ નદી જાય છે, બરાબર.
કઈ જગ્યાએ? હા
અને આ ફલકુ નદીના જે આ કેનાલ બનાવવા માટે નીચે પિલર મારેલા છે, એ જો અહીંયા આ પિલર છે,
હા હા, બતાવો. હમ હમ
જો આ પિલર છે ને, આ પિલર ઉપર મારે નાખવાનું.
હમ.
તો
ઓહો, અહીંયા કઈ રીતના નાખશો
તમે જુઓ આ હું કઈ રીતે મારી આ ટેકનિકથી કામ કરી રહ્યો છું.
<laughs> દોસ્તો?
જો આ ડોલ છે ને, આ ડોલમાં હું અનાજ ભરીશ.
હા, વાહ ભાઈ વાહ.
તો આની અંદર હું આઝાદભાઈ, હા,
દોરડા બાંધ્યા છે સાહેબ, એ શેના માટે એ દેખાડો જરાક કયો.
આ દોરડું રહ્યું ને એ હું આ ડોલ ભરીને અંદર જવા દઈશ, અને આ બીજું દોરડું હું ખેંચીશ ને પતલું, એટલે ડોલ ખાલી થઈ જશે અહીંયા કણે, એટલે મારે ઉતરવું ન પડે.
હા હા હા, <laughs> વાહ ભાઈ વાહ.
અહીંયા ઉતરવાની કોઈ અશક્ય વસ્તુ છે, કોઈ ઉતરી ન શકે.
હા, અને અહીંયા ક્યાં ક્યાં પક્ષી આવે જમવા માટે?
અહીંયા ખાસ તો પોપટ અને મોર અને કબૂતર, આ ત્રણ જાતિ રહીને અહીંયા અઢળક છે, અનેક છે, અનેક છે, બરાબર.
હમ, હા, બરાબર. વાહ ભાઈ વાહ.
અને એનો રેસિડન્ટ છે અને એનો આ વિસ્તાર છે, આ જંગલ વિસ્તાર છે ને, એટલે અહીંયા મોર પણ રહે છે અને રહેણાંક માટે પોપટને પણ બાકોરા છે અને કબૂતરને રહેવાનું નીચે છે સહી સલામત.
હમ,
એટલે અહીંના વિસ્તારની અંદર ઘણું બધું પક્ષી રહે છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સાહેબ, આ દેખાડો તમે, તમારી સેવા અમને ખરેખર અમારે જોવી છે, કંઈક પ્રેરણા મળે.
તો
અને આમાં શું શું હોય સાહેબ? મોટે ભાગે તમે શું ખવડાવો છો અહીંયા?
જો અહીંયા આમાં એક ઘઉં નાખીશું, આ ઘઉં, બરાબર.
ઘઉં. હા હા,
એ સિવાય આ જુવાર,
જુવાર.
બરાબર. એ સિવાય આ ચોખા, બરાબર.
હા, ઓહો,
આ ત્રણેય આઈટમ એને નાખવાની, એટલે એને જે જમવું હોય એ જમી લે.
આ તો ઓલા જો ભેળપુરી વાળો કેમ બધું એના ડબ્બા તૈયાર રાખતો હોય <laughs> દોસ્તો.
આ બધી
હા, પછી તમે કહેતા કે અહીંયા કબૂતર અને કીડીઓને પણ ખવડાવવાનું.
હા, કીડીઓને ખવડાવવાની. જ્યાં મારે આ જે પિલર છે ને, તમે જુઓ એટલે અહીંયા કીડીઓ આવી જ હોય.
હા.
જો આ, જો અહીંયા કણે નીચે આ કીડી આવી ગઈ, બરાબર? જો અહીંયા કીડી રખડે છે ને ઘણી બધી, બરાબર?
અને હવે હા હા, સહી સલામતીથી સાહેબ આ નાખે છે. દોસ્તો, મારે પણ જોવું છે ખરેખર, હું ક્યારનો તલપાપડ છું. સાહેબ જે આ વસ્તુ નાખે, એક મિનિટ સાહેબ અમને દેખાડશો?
જો અમે આ નીચે જાય છે પિલર આગળ, આ જે ડોલ રહી ઠેઠ પિલરે જઈને ઊભી રહેશે, પછી હું બીજી દોરી ખેંચીશ એટલે પાછી ખાલી થઈ જશે.
જવા દો. હા હા, આ દોરીઓ છે દોસ્તો અહીંયા સાહેબ જો.
હા,
વાહ ભાઈ વાહ, ખરેખર દુર્લભ દ્રશ્ય છે. સાહેબે જો અગાઉ નાખેલું છે. વાહ ભાઈ વાહ.
જો હવે આ પહોંચી જઈ, હવે અમારી બીજી દોરી ખેંચું એટલે ખાલી થઈ જશે.
હા,
જો ખાલી થાય, થઈ ગયું ખાલી, બરાબર?
અરે વાહ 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 વાહ. <laughs>
હવે આ એક એક પિલર ઉપર ત્રણ ત્રણ ડોલ નાખવાની, બરાબર?
ઓહો,
એટલે એક ડોલની અંદર 2 કિલો હમાય અનાજ, એટલે 6 કિલો અનાજ એક એક પિલરે નાખવાનું.
એક એક પિલરે
એવા 10 પિલર છે.
બરાબર, એવા 10 પિલર એટલે 3 મણ અનાજ થયું.
3 મણ અનાજ આને ખવડાવવાનું, એટલે આમાં 3 જ પક્ષી ખાઈ શકે, બરાબર?
હમ હમ
બીજું કોઈ જનાવર ન જઈએ કે કોઈ જાતની એને ખલેલ ન પહોંચે, કંઈ તકલીફ ન પડે, અને પ્રેમથી જમી લે અને અહીંયા એમનો રહેણાંક છે.
હમ વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો આપણા ઝાલાવાડની ધરતીના ઝવેરાત છે આપણા દેગામા સાહેબ. ઝાલાવાડ ધ્રાંગધ્રા એ તો મને ખૂબ વાલું મારા વાલા. વાહ ભાઈ વાહ.
ચાલો તારે
એક જ મિનિટ હો સાહેબ. દોસ્તો આ બધા દ્રશ્ય હું તમને દેખાડું છું એટલા માટે કે આવા બહુ ઓછા મોતીડા હોય છે આપણી આસપાસ. અને મેં કીધું તેમ દેગામા સાહેબ તો અમારા ઝાલાવાડનું ઝવેરાત છે. વાહ.
જો જઈ અંદર ડોલ દેખાય છે.
હા હા હા, વાહ ભાઈ વાહ. <laughs> એ ગઈ. હા, અને હમણાં કબૂતરને બધા ખાઈ પીને પછી હુઈ જશે.
હા, બસ અહીંયા અહીંયા ને અહીંયા એનું રહેણાંક છે. હવે ખાલી થાય છે, થઈ ગઈ ખાલી.
હા, એ થઈ ગઈ. એક દોરીથી નીચે જાય એના વજન, બીજીથી ખેંચવાનું. ગજબ ગજબ. દોસ્તો સાહેબની આ સેવા જે છે એને આપણે નતમસ્તક થઈ અને વંદન કરીએ. નહીં તો પહેલા તમે ક્યાં નાખતા હતા સાહેબ? અહીંયા આ પ્લેટફોર્મ ઉપર.
હા, જો હું બતાવું તમને, જો આ પ્લેટફોર્મ ઉપર મેં નાખ્યું ને અત્યારે થોડું, જો અહીંયા ચકલી ખાય છે, જો ચકલી ખાય છે ને, પણ હું વધારે નાખતો 10-15 મણ અનાજ નાખું ને તો હું બીજી વાર આવીને તો અંદર મને બકરીની લીંડી, ભૂંડના લીંડા, એટલે એના ઉપરથી મને ખ્યાલ આવી જાય કે આ બકરા એને ભૂંડડા આ બધું જમી ગયા છે, કબૂતરના ને પક્ષીના ભાગમાં આવ્યું નથી.
હમ હા હા. હમ ટૂંકમાં પક્ષીઓના ભાગમાં કાંઈ આવ્યું નથી. હમ
મને રૂબરૂ ન જોવા મળે, પણ વન વિભાગમાં મેં નોકરી કરીને એટલે મને ખ્યાલ આવી જાય એની લીંડી ઉપરથી હા શું મોમેન્ટ થઈ છે, કોને ખાધું છે એ ખ્યાલ આવી જાય.
આખી મોમેન્ટ શું થઈ છે ટૂંકમાં.
એટલે પછી મેં વિચાર કર્યો અને પછી આ પિલર ઉપર નાખવાનું શરૂઆત કરી.
વાહ ભાઈ વાહ,
પિલર ઉપર સહી સલામત, અને મને કોઈ પણ અનાજ આપે તો એનું જે રહસ્ય રહ્યું ને, તથ્ય સાચું જળવી રહે, એટલે એ કારણથી સદુપયોગ થાય એના હિસાબે મેં અહીંયા અંદર નીચે નાખવાની શરૂઆત કરી.
100%. હવે કીડીઓને અહીંયા નાખતા જાવ છો ને તમે.
ચાલો અમે આગળના હા, આ બધી જગ્યાએ એક એક પિલરે કીડીને પણ નાખવાનો.
આમાં શું હોય છે ભાઈ? ગળપણ એ શું છે આમાં હોય શું?
આ રહ્યો ને, આ ટોસનો ભૂકો ને એવું છે, પાપડીનો ટોસનો ભૂકો ને એવું છે, એટલે અન્ય પક્ષી પણ ખાય.
હા હા,
એટલે ઘણીવાર માણસ વિચારે છે કે આ પાપડી ન દેવાય, ટોસ ન દેવાય.
હમ,
આપણે 10-15 દિવસે એક મીઠાઈ ખાઈ, બરાબર ને?
હા,
તો આને 15 દિવસે વાંધો ન આવે એની બોડીને. રેગ્યુલર દો ને તો જ એને નુકસાન થાય, બાકી એ 10-15 દિવસે તો એ પણ સ્વાદ માણે તો ખરું જ ને.
100%.
તો આને 10-15 દિવસે એકવાર મળે. ત્યાં સુધી મારે વગડાની અંદર આઝાદભાઈ 110 પોઈન્ટ છે.
હમ, એ પાછું ક્યાં નાખવાનું છે બા?
આ નીચે અહીંયા નાખવાનું. જુઓ જો અહીંયા કીડી આવી જાય, જોયું જોયું?
હમ
જો અઢળક કીડી આવી જાય ને, જો આઝાદભાઈ જો, હા જો અઢળક કીડી ખાય છે.
હમ હમ. દોસ્તો તમે જોઈ શકો છો. ઓહો, વાહ ભાઈ વાહ. પક્ષીઓ પણ કેવા ઉડાઉડ મીડા કરવા આવે. અહીં જુઓ દોસ્તો, કીડીઓને એવો પણ મળી જશે.
હવે
દોસ્તો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ આ સમજણપૂર્વકની સેવા છે, આ સદભાવની સેવા છે, આ શૈક્ષણિક સેવા છે અને આ એક આયોજનબદ્ધની સેવા છે. એવું નહીં કે લાવ્યા નાખી દો એમ નહીં. ખરેખર એ જીવ વિશે સાહેબે જાણ્યું છે. સાહેબે પોતાની જિંદગીનો એક મહત્વનો હિસ્સો જંગલમાં કાઢ્યો છે પક્ષીઓની, આ બધા જીવજંતુઓની વચ્ચે, અને પોતે એક સારામાં સારા વિદ્વાન છે, એટલે આ બધી વસ્તુની અમને ખબર છે. વાહ ભાઈ વાહ.
ચાલો આગળના પોઈન્ટ ઉપર જઈએ.
હા, 2 પોઈન્ટ થયા, હજુ આવા 8 બાકી છે કા સાહેબ?
હા, 8 બાકી છે,
વાહ ભાઈ વાહ. આ દોરડા,
એ બધું આરે આરે આવશે આઝાદભાઈ.
હાલો તો હું પાછળ પાછળ હાલ્યો આવું. દોસ્તો તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, આ એક ખરી ભાવના છે, આ એક ખરી સેવા છે. વાહ સાહેબ વાહ. ખરેખર આ બધું જોવા જેવું, જાણવા જેવું. અને આ તમે જુઓ કેનાલમાં સાહેબ પાણી જુઓ જાય.
હા જાય છે ને. આ ફલકો નદીનું છે, ધાંગધ્રા જે ફલકો નદી કહેવાય ને, બાવડી ડેમ, એ બાવડી ડેમમાંથી અહીંયા એનું ઉદ્ભવ સ્થાન છે અને અહીંયાથી આ ફલકો નદી ધાંગધ્રામાંથી પસાર થાય છે અને આગળ ગામ છે ઈસદરા અને વાવડી અને માલવણ થઈ અને કચ્છના નાના રણને મળે છે.
હા હા, હમ હમ હમ. દોસ્તો ફરીને પાછી એ સેવા ચાલુ થશે, તમે જુઓ.
ચાલો પાછો બીજો પોઈન્ટ આવ્યો એટલે પાછું ચાલુ કરીએ આપણે કામ.
હા, તમે જુઓ. વાહ ભાઈ વાહ.
ટૂંકમાં એમને અલગ અલગ દેવાનું, એટલે જેમને જે ખાવું એ ખાય.
હા બસ, જે એને જમવું એ જમે.
એક મિનિટ હો સાહેબ.
આવી જાઓ.
આજે દોસ્તો હું આખો દિવસનો દેગામા સાહેબની હારે છું અને આ દ્રશ્ય હું તમને દેખાડી રહ્યો છું. આ તમે જુઓ, અહીંયા પાછો ધીમે ધીમે જઈ રહ્યું છે. વાહ વાહ ભાઈ વાહ. મેં તમને હમણાં જ કીધું કે આ બુદ્ધિપૂર્વકની સેવા છે અને આ સદભાવ અને સમજણપૂર્વકની સેવા છે. સાહેબ, તમે આ જ હું આ પિલર જ હું કામ પસંદ કર્યા?
મેં એવો વિચાર કર્યો, મેં અહીંયા વિચાર કર્યો કે આ પક્ષી રહ્યો ને મોર, એટલે પોપટ ને પછી કબૂતર ને બધા એ અહીંયા આ પિલર ઉપર બેસે છે, બરાબર?
હા. હમ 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 બરાબર.
એટલે જો અહીંયા હું નાખું ને તો અન્ય જનાવર પણ અહીંયા પહોંચી ન જાય, પહોંચી ન શકે.
હમ વાહ.
એટલે અહીંયા આ એક મોર, પોપટ અને કબૂતર જ જમી શકે અને એ વ્યવસ્થિત નિર્ભયથી જમી શકે. એટલે હા, જોખમ નહીં, કોઈ જાતની બીક નહીં, કોઈ ખલેલ નહીં,
કે ભાઈ જમતા જમતા કોઈ જોખમ નથી અને આવા પોલાણમાં એ વધારે બેહે.
વધારે બેસે.
દોસ્તો, આજુબાજુ જે પંખીઓનો કલબલાટ તમે જુઓ. સાહેબે જે પોઈન્ટ નક્કી કર્યા છે, આવા 110 પોઈન્ટ છે. હા, અનેક અનેક બોટલ તેઓ બાંધે છે, અનેક આવી ઘણી એવી સેવા કરે છે. તો 24 કલાક એમને આ જ કરવાનું, સવારે ઉઠી અને સાંજે હુવે ત્યાં સુધી. અને હું જોતો હોઉં છું સાહેબની આ બધી સેવાને. વાહ બે સાહેબ, બધું આ બધું કરવાની હિંમત ક્યાંથી મળે એટલું બધું? કેમ કે આ જુવાનડાઈ ન કરીએ કે.
હા આઝાદભાઈ રહ્યું ને, આ પરમાત્માની કૃપા હોય અને એ કરાવે તો જ આ થાય, નહીંતર આ વસ્તુ અશક્ય છે.
હા હા
આઝાદભાઈ મારી વાત સાંભળો, માણસ થાકી જાય આમાં, પણ આ ભાવ અને પ્રેમથી તમે કરો ને અને પરમાત્મા કરી રહ્યો, હું તો કાંઈ કરતો નથી, મારા આગળ એવી કોઈ શક્તિ નથી, આ પરમાત્મા ભગવાન પોતે કરી રહ્યો તો જ થાય, નહીંતર અશક્ય વસ્તુ છે.
હા હા. હમ હમ <laughs>
મારી વાત સાંભળો, એક દિવસ કામ કરવું હોય ને તો ચાલે, સવારથી સાંજ સુધી કરી શકી, પણ સવાર ઉગે અને સાંજ પડે ત્યાં સુધી હા
24 કલાક આ વસ્તુ, ઓલી સાફ સફાઈ કરવાની કુંડાની.
બધું કામ કરવાનું. એને વાડી ચોડી નીચે પડે તો એને જરા પણ એને લાગે નહીં કોઈ,
હું મારા ભગવાનને જમાડું છું એવી ભાવનાથી,
બસ એ ભાવનાથી મારે કામ કરવાનું.
વળી એક રૂપિયાની આશા વગર.
હા, અને કોઈ
આ પાછું ભરાઈ ગયું છે દોસ્તો, તમે જોઈ શકો છો.
આઝાદભાઈ પાછો આનો જે તમામ ખર્ચો પાડવાનો, પાછો માંગવા નહીં જવાનું સાલીઓ લઈને કે મને આપો અને મારા પક્ષી ભૂખ્યા છે, દે તો લેવાનું, નહીતર જય સીતારામ.
હા, એક પણ માગવા નહીં જવાનું <laughs> બધું સાહેબ. વાહ, એ વાહ ભાઈ વાહ.
હવે જાય છે નીચે જો.
દોસ્તો, આ પ્રકૃતિની સાચી પૂજા છે, આ પક્ષીઓ પ્રત્યેનો સાચો પ્રેમ છે. તમે જુઓ, હજી અડધું છે, હવે સાહેબ એને ખાલી કરશે. તમે જુઓ, અહીંથી દોરી એકવાર લઈ લે.
અહીં દોરી પેલી ખેંચાય છે, બરાબર.
હા, આમાં પછી એકાદી દોરી મુકાઈ જાય તો તકલીફ થાય.
હા,
એ
જો આઝાદભાઈ પહોંચી ગયો ડોલ, હવે ખાલી કરું હું.
હા, કરો ખાલી. હા,
આ બીજી દોરી મારે ખેંચવાની થઈ ગઈ ખાલી, બરાબર.
થઈ ગયું ખાલી. હા, સાદી ભાષામાં કહું તો સાહેબ આ લાગ કર્યો છે.
હવે પાછી હા લ કર્યો, આઈડિયા કર્યો.
વાહ ભાઈ
કુદરતી કેટલી બક્ષિસ છે આઝાદભાઈ.
હા,
હું જ્યાં મારો પોઈન્ટ છે ને અહીંયા પાછી કીડી તરત આવી જાય.
વાહ.
કીડીને પણ ખબર પડી જાય, એને એનો નાક રહ્યો ને એ બહુ આમ તેજ છે કે એને એમ ખ્યાલ આવી જાય કે ખોરાક મારો આવી ગયો.
બહુ સક્રિય પ્રાણી છે ને પાછું કીડી.
હા, સક્રિય છે. ચાલો એને નાખી દઉં અને હજુ આપણે એક ડોલ નાખવાની બાકી છે, નાખી દઈ પછી આગળના પોઈન્ટ ઉપર જઈ.
વાહ વાહ.
આઝાદભાઈ, અહીંયા મોર આવે છે, કઈ રીતે આવે છે મને એને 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 એનો મળ એના ઉપરથી ખ્યાલ આવી જાય.
હાજી.
જો અહીંયા મોર આવેલો.
વાહ ભાઈ વાહ. એ હજી એક ડોલ નાખવાની બાકી છે.
હા, એક ડોલ નાખી દઈ.
દોસ્તો, એ દ્રશ્ય પણ આપણે જોઈ લઈએ. મોરલા બોલી રહ્યા છે.
મોરલા બોલે જો.
<laughs> વાહ વાહ. એ જઈ રહ્યું છે અનાજ પક્ષીઓ માટે. વાહ ભાઈ વાહ. અને તમે કીધું તેમ કે અહીંયા નિર્ભય થઈને ખાઈએ, કોઈ પ્રકારનું જોખમ છે નહીં.
હા, કોઈ જાતની બીક વગર.
વાહ સાહેબ વાહ.
બસ ગઈ ડોલ.
હવે આનાથી ખેંચવાની બીજી એ.
હું બીજી ખેંચીશ. અહીંયા રાખજો પગ માથે. એક મિનિટ,
શું થયું સાહેબ?
અહીંયા ઓલો, અહીંયા ઓલું થઈ ગયું, આ દોરી ટાઈટ થઈ ગઈ.
હા, ત્યાંથી નીકળતી નથી જો.
હા, ખાલી થાય. જો થઈ ગઈ.
વાહ ભાઈ વાહ.